રાપર ખાતે આવેલ અયોધ્યાપુરી કુમાર પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકો દ્વારા કુલ 17 સ્ટોલ અવનવા ઊભા કરાયા. રાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ છે. અયોધ્યાપુરી પ્રાથમિક કુમાર ગ્રુપ શાળા દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાપર ખાતે આવેલ અયોધ્યાપુરી પ્રાથમિક કુમાર ગ્રુપ શાળા દ્વારા આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનું ઉદ્ઘાટન સંત શ્રી ડૉક્ટર ત્રિકાલદાસજી બાપુના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે યોજાયેલા કાર્યક્રમમાં તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી આંબાભાઈ મકવાણા, આચાર્ય અર્જણભાઈ ડાંગર પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ખાણીપીણી અને રમતગમતના કુલ મળીને 17 જેટલા સ્ટોલ ગોઠવવામાં આવ્યા હતા. બાળકો અને વાલીગણોએ ઉત્સાહભેર આ આનંદ મેળામાં ભાગ લીધો હતો. વ્યવસ્થા હસુભાઈ ઠક્કર, નરેશભાઈ પ્રજાપતિ, પારસ ઠક્કર, શુભાંગીની ગોડબોલે, અક્ષા કોરડિયા, પિયુષ વાઢેર, જયશ્રી નાઈ વગેરે સંભાળી હતી એમ AAMTAK TV સાથેની વાતચીતમાં માહિતી આપતા પારસ ઠક્કરે જણાવ્યું હતું.